એટલે ખેડૂતોને તો પેંડો દઈને હાહડી કાઢી લેવા જેવી વાત છે. આમાં મોટા ભાગના ખેડૂતો, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન, બે દિવસ પહેલાં ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું એ બજેટમાં ખેડૂતોને કે આમ પ્રજાને, પશુપાલકોને ખૂબ મોટા પાયે રાહત કરી એવી વાત કરી, પણ આ તો બજેટમાં ખાલી આંકડાની માયાજાળ હતી. બાકી બજેટમાં ખેડૂતોને એક પૈસા બહાર ક્યાંય ફાયદો થયો હોય એવું મને ક્યાંય દેખાતું નથી. ફક્ત ને ફક્ત એને ત્રણ લાખ રૂપિયા જે લોન ઝીરો ટકાએ આપવાના હતા એના પાંચ લાખ રૂપિયા કર્યા, અને ટ્રેક્ટરની લોન હતી એમાં જે સાઠ હજાર રૂપિયા હતા એમાં એક લાખ આપવાની જાહેરાત કરી, પણ એની સામે ટ્રેક્ટરના ભાવ વધારી દે એક લાખ રૂપિયા. એટલે ખેડૂતોને તો પેંડો દઈને હાહડી કાઢી લેવા જેવી વાત છે. આમાં મોટા ભાગના ખેડૂતોને તો આ બજેટના માયાજાળની આંકડા આંકડા શું છે એ નેવું ટકાથી વધારે ખેડૂતોને તો ખબર જ નથી પડતી કે બજેટ શું કહેવાય અને બજેટની કેવી રમત છે. એને તો ટીવી મીડિયામાં આવે ખેડૂતોને તરફેણમાં સરકારે નિર્ણય લીધો, બજેટમાં ખૂબ ફાયદો. એટલે બજેટમાં તમે શું ખેડૂતોને કાંઈ તંબુરો આપ્યું નથી. ખેડૂતોને શું આપ્યું? તમે તાર ફેન્સિંગની જે સહાય હતી એમાં એક પૈસાનો કાંઈ વધારો કર્યો નહીં, થોડો ઘણો કર્યો. તમે તાર ફેન્સિંગમાં તમે સરકાર પોતે જ ખોટું બોલે ને એના આંકડા આપો છો. અત્યારે તાર ફેન્સિંગ જો ખેડૂતોને કરવું હોય તો આઠસોથી નવસો રૂપિયા ઓછામાં ઓછા એક મીટરે ખર્ચો લાગે, અને તમે સરકારને તમારા જે તાર ફેન્સિંગ વિભાગના અધિકારીઓ છે એ ચારસો રૂપિયા બતાવે, પછી તમે બસો રૂપિયા સબસિડી આપો. એટલે એ તો તમે પચીસ ટકા જ સબસિડી આપી, તમે પચાસ ટકા કેમ કહો છો? એટલે તમે આવું બધું ખોટા ભરમાવાની કે વાતો કરવામાં ખેડૂતોને, પશુપાલકોને, સાગર ખેડૂતોને કે આમ ગરીબ જનતાને આ બજેટમાં એક પૈસાનો ફાયદો થવાનો નથી. મોટા મોટા માલતદારો અને ગાંધીનગરમાં બેઠેલા નેતાઓના બંગલાને ઘર ભરાવાના છે, બાકી ખેડૂતોને આમાં ક્યાંય ફાયદો થાય? અમારી સીધી જ વાત છે, તમે એ આપો ને કે સ્વામિનાથન કમિશનની ભાવ પ્રમાણે અમને ભાવ કપાના, ડુંગળીના, તરત સિંગના તમે ભાવ ત્રણ ગણા કરી દો ને, ત્યાં કેમ તમને શું ઘા વાગે? એક રૂપિયો તમે કપામાં નથી વધાર્યો, સિંગમાં નથી વધાર્યો, ડુંગળીમાં નથી વધાર્યો, કે એક પણ જણસીમાં તમે એક આઠાના વધાર્યા નથી આપ્યા, અને તમે એમ કહો ખેડૂત તરફી નિર્ણય લીધો. અમારી સીધી જ વાત છે કે તમે ખેતી નીતિ બનાવો, ખેતી પંચ બનાવો, ખેતી આયોગ બનાવો, નાણાં પંચ ખેતીનું બનાવો અને બજેટની પચાસ ટકા રમક રકમ સિત્તેર ટકા લોકો વર્ષે છે ખેતી સાથે સંકળાયેલા, એટલે તમે પચાસ ટકા રકમ બજેટની એ ખેતીલક્ષીમાં વાપરો અને ખેતીને ઉપયોગ થાય એવા નાના ઉદ્યોગો સ્થાપો અને સ્વામિનાથન કમિશનના ભાવ પ્રમાણે ફિફ્ટી ટુ પ્રમાણે અમને ખેત પેદાશના તમામ ભાવ અત્યારના જે ભાવ છે એની કરતાં ત્રણ ગણા વધારી દો ને તો ખેડૂતોને પાંચ પૈસા મળે એમ છે. બાકી તમે આવા પચાસ રૂપિયાને સો રૂપિયાને દોઢસો રૂપિયાને વધારો પાંચ મળે એમાં ખેડૂતોને કાંઈ તંબુરો થવાનું નથી. આ સરકાર તમે શું કરવા ધારો છો એ તમને ખબર પડી. તમે એકલા અડાણીના જ છો, અડાણી કે એમ તમારે કરવું અને ટ્રમ્પે કેમ તરત જ તે નિર્ણય લઈ લીધો. એટલે આ બજેટમાં અમને બિલકુલ ખેડૂતોને ક્યાંય ન્યાય મળે એવું અમને દેખાણું નથી ને ખેડૂતોને એક પૈસો સરકારે આપ્યો નથી. આ સરકાર ખેડૂત વિરોધી છે અને આવનારા દિવસોમાં સરકારને એની સત્તાનો નશો છે, પણ સત્તાનો નશો તો રાવણ જેવાનો દુર્યોધન જેવાનો નથી રહ્યો. એ સરકારને પણ સમજવું પડશે. ગમે ત્યારે સરકારને ખેડૂતો ફગાવી નાખશે ત્યારે સરકારને જોયા જેકી થશે. જય હિન્દ, જય ભારત.